નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજે આપણે લીલી સોરીનું શાક બનાવવા, દાણાનું શાક બનાવવાનું. તમને આ કરિયાણાની દુકાને કે ડીમાર્ટમાં ગમે ત્યાં આપણે આ સોરી મળી જાય. એકદમ સરસ શાક બને છે આપણે આ સોરીનું, લીલી સોરીનું. લીલા દાણા આની અંદરથી નીકળે છે આપણે, અને લીલી સોરી હોય ત્યારે તો એકદમ સરસ શાક બને છે. આપણે આને પલાળી દેવાના છે બે કલાક જેવું, એકદમ સરસ પલાળી દેવાના છે આને આપણે. તો આવી રીતે આપણે પલાળીને બે કલાક સુધી મૂકી દેવું. સરસ બે પાણીએ ધોઈને મીઠું થોડું નાખી દેવું પલાળવા ટાણે, એટલે એકદમ સરસ મીઠું સડી જાય. જેમ જેમ પાણીમાં ફૂલતા હોય એમ મીઠું આપણું સડતું જાય. ત્યાં સુધીની અંદર આપણે ગ્રેવી કરી નાખીશું ડુંગળીની, ટમેટાની ને આદુ લસણની. તો એકદમ સરસ ફૂલી ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણે એવી રીતે બાફવાના નથી, એકદમ આવી રીતે આપણે વઘારી નાખવાના છે. એકદમ સરસ બેથી ત્રણ સીટીની અંદર સરસ ધીમા ગેસ ઉપર પાકી જાય. આપણે ડુંગળી પાંચ ચારથી પાંચ કળી ડુંગળી લીધી છે ને બે ટમેટાં લીધા છે ને આદુ લસણ લીધું છે, વધારે આદુ નથી લીધું આપણે. તો આપણે ક્રોસ કરી નાખીએ, આદુ લસણ એ નાખી દઈએ. તો આવી રીતે આપણે બહુ એકદમ ઝીણું નથી ક્રોસ કરવાનું, માપનું ક્રોસ કરવાનું. તેલ આપણે પહેલેથી જ ગરમ મૂકી દીધું હતું કુકરમાં, એની અંદર બધી મસાલા આપણે નાખી દીધા છે. જીરું, તેજપત્તા અને આપણે ડુંગળી નાખી દીધી, લીમડો નાખી દીધો ને લાલ મરચાં નાખ્યા છે. તો આને એકથી બે મિનિટ આપણે તેલમાં પાકવા દેવું. આપણે ટમેટાં ક્રોસ કરી નાખીશું. આવી રીતે ડુંગળી આપણે ગ્રેવી કરી ગયેલ છે, એને એકથી બે મિનિટ આપણે પાકવા દેવું એકદમ સરસ. તો આપણે ટમેટાં એકદમ સરસ ગ્રેવી થઈ ગયા છે, આપણે નાખી દઈએ છીએ વઘારમાં. તો આવી રીતે આને આપણે એકથી બે મિનિટ પાકવા દેવું, એમ કરીને ગ્રેવીને આપણે પાંચ મિનિટ પાકવા દેવું મીડિયમ ગેસ ઉપર. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્રેવી પાકી ગઈ છે. તેલ ઉપર આવી ગયું એટલે ગ્રેવી સરસ પાકી જાય.
તો આપણે બધી મસાલા નાખી દીધા છે, હળદર, ઝીણું, ધાણા, મીઠું બધી. તો આવી રીતે આપણે મિક્સ કરી દેવું. એકથી બે મિનિટ આપણે ચોરીને પાકવા દેવું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ તેલની અંદર પાકી જાય. આપણે હળદર નાખી છે એક ચમચી જેટલી, મીઠું સ્વાદ પ્રમાણે, ધાણા જીરું પાવડર લીધો છે બેથી ત્રણ ચમચી જેટલી આપણે ચટણી નાખશું. આપણે બધી મસાલા નાખીને આપણે મિક્સ કરી દેવું. એકથી બે મિનિટ આપણે તેલની અંદર આપણે એકદમ સરસ તતડવા દેવું, તો સરસ એકદમ શાક પાકી જાય. ચટણી, ગ્રેવી બધી. પાણી નાખ્યું છે આપણે એક વાટકી એક જેટલું, એકદમ સરસ થઈ જાય છે પાણી નાખ્યા પછી. તો જોઈ શકો છો તમે, નથી આપણે કાશ્મીરી મરચું નાખ્યું તો એકદમ સરસ બન્યું છે શાક, દેખાવે સારો આવે. લીલી ચોરીનું શાક આ ડી માર્ટમાં આપણે કરિયાણાની દુકાન ગમે ત્યાં મળી જશે આ લીલી ચોરી. આપણે આપણે એક ગ્લાસ પાણી નાખીશું, એકથી દોઢ ગ્લાસ જેટલું. ધીમા ગેસ ઉપર આપણે આને પાકવા દેવું. લીલા ધાણા થોડા નાખી દેવું, એકદમ સરસ સુગંધ આવે છે શાકની અંદર. આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દીધું છે અને એકદમ સરસ સીટી થઈ ગઈ છે. આપણે ત્રણ જ સીટીની અંદર શાક પાકી ગયું છે, પલાળ્યા વગરના, પલાળી પલાળી ગયું છે આ, બાફા વગરના છે, તો સરસ એકદમ તમે જોઈ શકો છો. તો થોડોક ગરમ મસાલો નાખી દે, થોડા આપણે લીલા કોથમીર નાખી દેવું અને બાજરાના રોટલા ભેગા એકદમ સરસ લાગે છે શાક છે. જાડી ગ્રેવીવાળું આપણે ચોરીનું શાક, લીલા ચોરાનું. તો તમને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. સર્વ કરી દેવું સરસ.
બંધ તો બાપા.
આપણે કાઢી લીધું છે વાટકાની અંદર, એકદમ સરસ દેખાવ આવે છે અને એટલું સરસ મીઠું શાક બને.